બજારમાં કાકો ઉભેલા અને કાકો આજુબાજુ જોવું કે મારું બેટું કોઈ ચોર આપણા આવી ના જાય, નકર મારા પાસે પૈસા છે ને બધા લઈ જા. સાહેબ, ઓમ નજર કરતા હતા ને એક ગોડો ઊભો હતો. હવે ગોડાની અને કાકાની નજર એક થઈ. કાકાને નક્કી થઈ ગયું જાણે મારે ચોર હોય એમ નક્કી થઈ ગયું. કાકો કી હોયથી હેડવાન કરો. સાહેબ, કાકો હેડવાનું કર્યું એટલે ગોડાને પાછું ચીડી ચીડી હેડવાનું ચાલુ કર્યું. કાકો કે આ તો માર પાછળ આવે. કાકાએ તો દોડવાનું ચાલુ કર્યું. ગોડાનું ગોડોએ દોડ્યો, ગોડોએ ચીડી ચીડી અને 11 માળનું બિલ્ડિંગ આવ્યું. કાકો પહેલા માળે ચડી ગયા, ગોડો નેચા આવી ગયો. કાકો બીજા માળે ચડ્યા, ગોડો પહેલા માળે ચડ્યો. કાકો ત્રીજા માળે ચડ્યા, ગોડો બીજા માળે આવી ગયો. ઓમ કરતો કરતો કાકો 11 માળ ચડી ગયા અને 11મા માળ ઉપર જઈને કાકો નીચે જોવે છે ત્યારે એને એમ થઈ જાય છે કે પૈસા લઈ જાય તો મુઓ, પણ અહીંથી જો ધક્કું મારશે ને તો આપણા રોમ રમી જવાના. અને આવું વિચારતા હતા ને ગોડો 11મા માળ ઉપર આવી ગયો અને આઈને કહેશે, અને કાકો તો રેપ જેબ રેપ જેબ થઈ ગયા. નજીક આવીને કે અડી ગયો. અલ્યા કાકો કી અડવું તું તો બજારમાં કેવું તું આટલું બધું દોડાઈને હવે કહીશ કે અડી ગયો. એટલે આવા માણસો મળી જાય ને તો ભૂકા કાઢી નાખે આપણા.